જે છે આદિવાસી જે આદિવાસી ગાળા ગાળી ગાળા ગાડી કરી અમે સહી નહી લઈએ બધી આદિવાસી બેનો ને ગાળાગાળી કરે છે આદિવાસી ભાઈ થઈને આદિવાસી બેનો ને ગાળાગાડી કરે છે એ અમે સહી નહી લઈએ અને ખરાબ બોલવું અભદ્ર બોલવું એ યોગ્ય નથી એ એમએલએ હોય કે જે હોય સાહેબ પોલીસ સ્ટેશન હોય કે ઓફિસ લેવા હોય કોઈ ભી કર્મચારી હોય આદિવાસી બેનોને આવી રીતે અભદ્ર વાણી ન બોલી શકે કેમ બોલી શકે આદિવાસી બેનોને આની માં બેન બધી ઘરે છે ને બધી એક સરખી બેનો આવવી જોઈએ અત્યારે તમે બોમા બોમી કરે છો કે બન્માહિલાઓ માતાઓ બેનો અમારી બેન દીકરીઓ બધું એ બધું કઈ ગયું હવે મારું શું જો સાલા તમે બેનોને વાળા બોલો છો તમારા ઘરની અંદર ભી માં બેન છે તમે કઈ કહો આકાશમાંથી તૂટી પડે છે જે તમને જન્મ આપ્યો

हम जाए बोलते ना नहीं तो बेमा बंदरे पर से जाए बेमा बंदरे फोया ना ऐसे नहीं तो बड़ा रंगड़ा बनी जा से आदिवासी खबर पड़ी से आज तो जाए बेमा बड़े फरी और जाए कोई नहीं बोली से तो तारी ख्याल नहीं से तो ऐसे है हमारी चैलेंज से एक संपन्न घर बना दीदी संपन्न इनके लिए आते से जो तारे करो तो करो ना तो आज पछे यार घर बोलनी ना चाहिए जेना